શિયાળાની મોસમ અને ફૂલ ગુલાબી ઠંડી, એવામાં સવારના ટાઈમ પર એક કપ મસાલેદાર ચાય પીવા મળી જાય તો શરીરમાં ગરમી અને આખો દિવસ કામ કરવાની તાકાત આવી જાય. તો હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે શિયાળા સ્પેશિયલ ચાય મસાલો ઘરે કેવી રીતે તૈયાર કરવો એની રેસીપી શેર કરીશ. માર્કેટમાં ઘણી બધી અલગ અલગ બ્રાન્ડના ચાય મસાલા મળે, પણ ઘરે આ મસાલો ચોક્કસ માપ સાથે તૈયાર કરવામાં આવે તો બહાર મળે એના કરતાં ઓછા ખર્ચમાં કોઈપણ જાતની મિલાવટ વગરનો બિલકુલ ચોખ્ખો ફ્લેવરફુલ મસાલો માત્ર 10થી 12 મિનિટમાં જ તૈયાર કરી શકાય. તો ચાલો ઠંડીમાં કડક મસાલેદાર ચાય પીવા માટે ચાય મસાલો બનાવીએ. ચાય મસાલો તૈયાર કરવા માટે સૌથી પહેલાં આખા મસાલા શેકી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો તરફ રાખીને ફ્રાય પેનમાં સૌથી પહેલાં લઉં છું 100 ગ્રામ કાળા મરી, 80 ગ્રામ નાની ગ્રીન ઇલાયચી, 50 ગ્રામ આખી સૂંઠ. આ સૂંઠ ઘરે તૈયાર કરી હતી. એની રીત તમારે જોવી હોય તો વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. 25 ગ્રામ સફેદ મરી, 25 ગ્રામ તજના ટુકડા, 8 નંગ વજનમાં 5 ગ્રામ મોટી એલચી, 1 ટેબલસ્પૂન વજનમાં 5 ગ્રામ લવિંગ અને 2 ટેબલસ્પૂન વજનમાં 20 ગ્રામ વરિયાળી લીધી. હવે આ દરેક આખા મસાલા મિક્સ કરીને શેકી લઈએ એટલે એમાં ભેજ હોય એ નીકળી જાય. માટે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં થોડી થોડી વારે તવેટો ફેરવી લઉં છું એટલે મસાલા એક સાઈડેથી દાજી ન જાય. હવે થોડી વાર પછી મસાલા શેકાઈ ગયા એટલે એમાંથી સારી એવી સ્મેલ આવવા લાગી, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ શેકેલા મસાલા ફ્રાય પેનમાંથી એક પરાતમાં કાઢી લઉં છું. હવે થોડી વાર માટે આ મસાલા આમને આમ સાઈડમાં રાખું છું એટલે સારી રીતે ઠંડા થઈ જાય. શેકેલા મસાલા ઠંડા થઈ ગયા તો હવે એક નાની સાઇઝનું જાયફળ લીધું, એને ગ્રેટર ઉપર ઘસીને 5 ટીસ્પૂન જેટલો એનો પાવડર આમાં ઉમેરું છું. ત્યાર પછી આ મસાલા વાટવા માટે એને એક મીડિયમ સાઇઝના મિક્સર જારમાં લઉં છું. બધા મસાલા એકસાથે મિક્સર જારમાં લઈ લીધા તો હવે જારનું ઢાંકણ બંધ કરીને એને વાટી લઈએ. વાટેલા મસાલામાં 1 ટેબલસ્પૂન ભરીને ગંઠોડા એટલે કે પીપળા મૂળ પાવડર ઉમેરું છું. ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરી ફરી આ મસાલો થોડી સેકન્ડ માટે ફેરવી લઈએ એટલે ગંઠોડા પાવડર એમાં સારી રીતે મિક્સ થઈ જાય.
ચાય મસાલો તૈયાર છે. એનો એકદમ બારીક પાવડર કરવાના બદલે ઝીણા રવા જેવો કરકરો રાખ્યો. હવે એને મિક્સર જારમાંથી હમણાં એક પરાતમાં કાઢી લઉં છું, કારણ કે મસાલા વાટીએ એટલે એ હલકા અમસ્તા ગરમ થયા હોય છે અને ગરમ ગરમ મસાલો બરણીમાં ભરીએ તો એમાં ભેજ વળે અને ગોટી થાય, જેના કારણે આ મસાલો જલ્દીથી ખરાબ થઈ જાય. ચાય મસાલો ઠંડો થઈ ગયો ત્યાર પછી એને આવી નાની સાઇઝની બે જારમાં ભરી લઈશ, એટલે એક જારમાંનો મસાલો વાપરવા માટે લઈ શકાય અને બાકીનો કિચન સ્ટોરેજમાં સ્ટોર કરી શકાય. ચાય ભલે રસોડામાં બને પણ એની સુગંધ ઘરના દરેક ખૂણામાં ફેલાઈ જાય એવો ખુશ્બુદાર ફ્લેવરફુલ ચાય મસાલો તૈયાર છે. શિયાળાની મોસમ હોય ત્યારે સવારની ઠંડીમાં મસાલા ચાય પીવી કોને ન ગમે? કારણ કે આવી મોસમમાં તો ચાય પીવાના શોખીનો મોડી રાત્રે પણ ચાય પીવા માટે લારી પર કે ટપરી પર જાય. માટે જો આવો ફ્લેવરફુલ મસાલો ઘરે જ તૈયાર કરવામાં આવે તો જ્યારે પણ મસાલા ચાય પીવાનું મન થાય ત્યારે ઘરે બનાવીને પી શકાય. અને આ ચાય મસાલો એકવાર બનાવીને સ્ટોર કરી દઈએ તો કમસે કમ 3થી 4 મહિના સુધી વાપરવા માટે લઈ શકાય, બિલકુલ ખરાબ ન થાય. શિયાળાની ઠંડીમાં ફ્લેવરફુલ મસાલેદાર ચાય પીવા માટે કોઈપણ જાતની વધારાની મહેનત વગર માત્ર 10 મિનિટમાં ચાય મસાલો ઘરે જ તૈયાર કરી દો. તમે મારી રેસીપીઓ કયા શહેરમાંથી જુઓ છો અને આ ચાય મસાલો બનાવવાની રીત તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.